ભાવનગર માલજરોજ ગુજરાત કોંગ્રેસ મહિલા પ્રવક્તા દ્વારા જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે રજૂઆત કરાઈ ભાવનગરમાં ખુલામ વેચાઈ રહેલા દારૂ અને ડ્રગ્સના મામલે રજૂઆત કરવામાં આવી કોંગ્રેસ પ્રવક્તા પ્રગતિ આહિર કોંગ્રેસ મહિલા કાર્યકરો સાથે એસપી કચેરી રજૂઆત કરવા પહોંચ્યા પોલીસ વડા ભાવનગરમાં ચાલતા દારૂના અડ્ડાઓ તેમજ ડ્રગ્સના વેચાણ બંધ કરાવે આવનારા સમયમાં દારૂના અડ્ડાઓ બંધ નહીં થાય તો જનતા રેડ કરવાની ચીમકી આપી હતી દારૂના દૂષણના કારણે અનેક પરિવારોએ પોતાના સ્વજનને ગુમાવ્યા છે પોલીસ અને બુટલીગરોની એક મિલી ભગતના કારણે દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોવાના આક્ષેપો કરાયા ભાવનગરમાં એક બુટલેગરે પોતાના દારૂના અડ્ડાનું એડ્રેસ ગુગલ પર ચઢાવ્યું હોવાનું જણાવ્યું બુટલેગરે લખ્યું હતું કે દારૂ અહીંયા મળે છે લોકેશન સાથે ગુગલ પર ચઢાવ્યું ભાવનગરમાં ચાલતા બેફામ દારૂના અડ્ડાઓના કારણે લોકો ખૂબ જ ત્રાસ ભોગવી રહ્યા છે અશ્વિન ગોહેલ જી ન્યૂઝ ભાવનગર હું પ્રગતિ આહિર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સેવાદળ અધ્યક્ષ અને ગુજરાત પ્રદેશ કોંગ્રેસ પ્રવક્તા આજનો વિષય ગુજરાતની અંદર જે સૌથી મોટું દૂષણ ફેલાઈ રહ્યું છે દારૂ ડ્રગ્સના કારણે જે યુવાધન બરબાદ થઈ રહ્યું છે મહિલાઓની અસુરક્ષા થઈ રહી છે એવા સમયમાં આજે જ્યારે સરકાર અને તંત્ર કાંઈ નથી કરતા ત્યારે વિરોધ પક્ષ તરીકે અમારી ફરજ આવે છે કે અમે જન જનતાનો અવાજ બનીએ એ માટે થઈ અને આજે આવેદનપત્ર ડીવાયસપી સિંગલ સાહેબને આપ્યું છે કે તમારા જિલ્લામાં એટલીસ્ટ દારૂ ડ્રગ્સની નાબૂદી થાય આ તમે પગલાં ભરો આગળ જતાં જો કોઈ દારૂબંધી નહીં થાય કે કોઈ પગલાં લેવામાં નહીં આવે તો કોંગ્રેસ પાર્ટી તો આંદોલનોથી બનેલી પાર્ટી છે જ્યારે કોંગ્રેસને કોઈ સત્તાની ભૂખ નથી કોંગ્રેસ છે આંદોલનોથી અવાજ બનતી આવી છે જનતાનો અવાજ બનતી આવી છે અને અમારું કાર્ય છે કે સરકાર જ્યારે સરકાર અને તંત્ર જનતાને ડરાવવા ધમકાવવાનું કામ કરે ત્યારે અમે સરકાર અને જન સરકાર અને તંત્રની સામે પડીએ અને જનતાનો અવાજ બનીએ આંદોલનો કરીએ અને આંદોલનથી મને ચોક્કસ વિશ્વાસ છે કે આ મહિલાઓ જે આજે અહીંયા આવી છે એમનું કામ ધંધો બધું મૂકીને એટલા માટે આવી છે કે કોઈ પણ મહિલાને ના ગમતું હોય કે એમના ભાઈ પતિ કે દીકરો આ ડ્રગ્સના દૂષણમાં જતા રહી અને એમની જિંદગીને બરબાદ કરે આ મહિલાનો અવાજ છે આ મજબૂતીથી ઉઠાવવામાં આવશે અને ગામડે ગામડે જ્યાં જ્યાં જરૂર પડે જે જે અડ્ડાઓ ચાલતા હશે તો અમે જનતા રેડ કરીશું અને અમારા અવાજને ઉઠાવી અને અમે આ ગુજરાતમાંથી તો કમસે કમ દારૂ અને ડ્રગ્સને નાબૂદ કરીશું